ગુડ મોર્નિંગ, જય માતાજી. હાલ ઊભા થયા છીએ, હજી બ્રશ કરવાનું બાકી છે. સવારના વાગે 9. બ્રશ બ્રશ કરી લઈએ પહેલાં, કેમ કે રાત્રે અમે આવ્યા હતા સુરતમપુર છે. પાપડી છે બાજુ કે બાજુ?
આ હું રે વેલો, આખો વેલો છે ના.
હા, આ રહી નહીં ને, આ બાજુ પાપડી બધી છે ને.
આખો ખોલો. હા, અરે જો.
હા, પાપડી બધી છે.
પાપડ આવો પણ કાલે તોડી નાખી જો.
કાલે આવી હતી પણ તોડી કાઢી નહીં.
આ લુંખા ને દેખાતા નહીં આપણો મો ગોદમ.
હા. ભાઈ બાઈક પડી છે, પીને ગાયો ભેંસો બધેલી છે. અહીંયા આટલા ઘર છે. પેલી બાજુ ખેતી હોય છે, તમાકુની ખેતી કરેલી છે.
ભૂરી નાસ્તો કરે છે, ખીચડી વંગારું છું. ખીચડી વઘાર દે. રિયાન ઉઠી જા. Riyan, good morning. Good morning બોલ્યા.
આજ સવારે બનાવી દીધી ખીચડી અને રોટલા છે. તું લાવી લાવી ખીચડી અને રોટલા બે જણ.
ખીચડી લાવી છે.
હા, નહીં ને નાસ્તો કરી લે, બે જા બસ તમે બે.
ખાવાનું છે ને, નાસ્તો કરવાનો છે મારે.
તો મારા ખીચડી બની ગઈ તમે અને રોટલા, નાસ્તો રેડી.
તડકા બેઠા.
તરત જ બેવું પડે બધું છે ને. અહીંયા તમાકુ ભાઈ, તમાકુમાં જ બે છે. નગર આવી જાય છે દવાખાના બયાન લઈને. હા, તો બસમાં આવી નહીં ને? બસમાં આવી ને?
બસમાં હું આવી.
આ બાજુ વડનગર શોપિંગ ને બધી દુકાનો બધું છે. આ બાજુ એસટી ડેપો આવે છે, ત્યાંથી બસ આવે, ત્યાંથી એ એસટી ડેપો છે ત્યાંથી આ સાઈડ રેલવે છે. તો ગાઈસ, તકોભાઈને આવી ગયા છે અમદાવાદ જવા માટે. અમદાવાદ જવાનું છે. લેડો બેજો તાન.
બોલ, તારા આબુ છે?
આવવાનું છે ને કીધું ને તારનો વડનગર આવી બે ઊભો રહે હું.
એવું છે?
તાને આવવાનું છે, બોલાવે છે તો કેમ નહીં આવું?
હું કે તારા આભાર નહીં હોય. જીએ જીએ, એવું હતા હું એટલે કે ગલ્લા જતા હોય.
હા, પૂછ્યું તકાભાઈ, આપણો ચો ચાલે બાવરા જાજે ને, બરાબર.
જીએ, બરોબર. હા, બાવળા બાવળા અમદાવાદ થઈ સીધા બાવળા. તમ તું નહીં જોયેલું?
ના, હું તો એને જોયેલું છે ને યાર, ચેમ નહીં જોયેલું? આપણે વિસનગર પહોંચ્યા છીએ.
હવે તો વિસનગર હજી પહોંચવામાં સમય લાગશે કિરણ.
હા, વિસનગર છીએ. હા
વધુ વધુ 2.5 કલાક જેવું થશે, ટ્રાફિક નર અમદાવાદના સિંગલ.
હા, ટ્રાફિક ના.
અને આપણું અત્યારે આપણે એવું કે આપણે તો જઈએ ને એટલે ટ્રાફિકમાં 2 મિનિટ 5 મિનિટ 2 મિનિટ 5 મિનિટ 2 મિનિટ 5 મિનિટ
હા, એટલે પેલું સિમ્બોલ લાગે ને કે એટલે
ટાઈમ લાગે જ ભાઈ.
લાગે લાગે લાગે, એ મને ખબર.
હો
તો ગાઈસ, અમે હજી વિસનગર પહોંચ્યા છીએ અને પકવાય બુવાજી લાસરી.
મારા કિરણભાઈ લાસરી આયા, મગા મોમાના સાસરી.
હા,
એટલે મોમા થયા કે આપણા
મોમા ને આપણા.
ત્યાં પકવા આયા.
હા, ત્યાં પકવાયા બરાબર. આમ લાસરી પકવાય છે. અમદાવાદ જવાનું ચાલુ છે.
એટલે અમદાવાદ થી આગળ બાવળા ગોમડે ત્યાં જવાનું છે.
હા, બાવળા ગામમાં જવાનું નહીં ને.
શાંતિ શાંતિ.
શું કરવા ઉભા રે?
અરે નાસ્તો કરવો ભૂલી હતી.
અને ગાડી
ચોકડી આવી ગયા. આ પેટ્રોલ પંપ રહ્યો, આ આપણા મહીસાગર હોટલ રહી.
એ કાંઈ ખાવાનું છે એમ ને?
ખાવા નહીં.
તો
ઓનલી ફોર નાસ્તો.
નાસ્તો કરીએ એમ ને?
નાસ્તો.
હા, તો નાસ્તો કરી લઈએ તો જઈને.
અરે આવી જાઓ.
હા, આવીએ. ગાય, અમે નાસ્તો કરવા જઈએ છીએ અને ભોજને તો બે ગયા છે.
પાપડી, ગોટા અને ગોઠિયા.
હા, હા, ગોટે, બરાબર.
બરોબર છે આપણે.
નાસ્તો કરીને પછી નીકળી જઈએ અમદાવાદ બાજુ, બરોબર?
હા, તો બરોબર.
હા, ઓથી કેટલા?
બોલા, બરોબર છે? 100%? અરે 100% કનુજી. હા, તો બરોબર. તો હવે શાંતિ લઈને નીકળી ગયા આપણે.
ઓથી કેટલા કલાકનો રસ્તો છે?
હા, ઓથી કનુ કેટલો હશે અંદાજ? અંદાજમાં સમજો ને દોઢ કલાક જેવું થાય.
દોઢ કલાક જેવું થાય ને એમ?
દોઢ કલાક જેવું ને કાકા?
એટલું દોઢ કલાક જેવું થઈ જાય ને? દોઢ કલાક જેવું થઈ જાય તો બરાબર છે. દોઢ કલાક નાસ્તો આવે પછી.
આમાં શું લખેલું છે મને નહીં ખબર પડતી. આ તો હું ડોક્ટર જેવી ભાષા છે.
પાપડી.
ઉપરલાલ ને ના ખાવા પડે, મને ના પડે. બે માર બાંધી લે.
તો અમારો ગાઈસ, અમારો ભજીયાન કરી આવી ગયું છે.
એક કિરણ.
ભજીયાન કરી લાવી
આબરૂ આબરૂ.
એ પોટકા ખોગ.
આ પોપટલાલ ખાધા નહીં કિરણ.
હા, નહીં ખાતા?
ના, નહીં ખાધા. મને તો ગોટા મજા આવી જાય કિરણ.
મજા આવે ગોટા.
અને પાપડી આવે છે.
પાપડી આજમાં ખબર. ગાઈસ આવી છે, પાપડી આવી છે, પાપડી આવી છે. શું કેવું બુવાજી?
હા.
એ તો ભુવાજી ખા ને.
તું ભોજી બધા આ બધું ખાઈ ખાઈ ચો મિલજી કિરણ?
કાકો બધા કહીએ. બરાબર ને? વસ્તુ કરતી ભુવાજી, નાસ્તો બસ્તો થઈ ગયો?
હા.
નાસ્તો કમ્પ્લીટ?
નાસ્તો ખાઈને જો છેલ્લે તો કીધું ભૂખ લાગે ને તો જો આયા.
પાપડી જીની પતી હતી. હા, એ વાત. હા, એ વાત સાચી છે હો. હા, તો ગાઈસ, કમ્પ્લીટ નાસ્તો બાસ્તો કરીને અમે ગાડી લઈને હેડ્યા છીએ.
દોઢ દોઢ દોઢ.
દોઢ કલાકનો એમ ને? બરાબર. તો અમે ગાડી લઈને અમે હેડ્યા.
નાસ્તો કરવા તમા ખાઈએ.
આવો તો
પોપટ કાકા તમાકુ ખાઈ લી અને કનુજી ખેની ખાઈ લી. ખાઈ લીધું.
ગાંધીનગર પહોંચી જઈએ છીએ. કેટલા ગાંધીનગર આવીએ મુકેશજી?
ફાઇનલી આવી ગયા પેથાપુર.
પેથાપુર, હા ને, પેથાપુર અમે ગાંધીનગર આવી જઈએ છીએ. ફાઇનલી અમે અમદાવાદ પહોંચી ગયા.
ટ્રાફિક જોજો, તોથી તારે ખાવા પડી જાય.
અને તો ગયા અમે સરખે પહોંચી જઈએ છીએ.
ભરાવાનું થાય.
તો ક્યાં આવી ગયા?
સરખે જાય પણ ફૂલ ટ્રાફિક છે ભાઈ.
હા, ટ્રાફિક ફૂલ. અમે અમદાવાદથી હેડ્યા અમે ઘેર જવા માટે અને આરી હોટલમાં આવ્યા હતા જમવા. અનુકા ખાઈ જમી લીધું ને? બસ તાર અમે આરી હોટલમાં, અમે હોટલ કર્ણાવતીમાં જમવા આવ્યા હતા. આમાં ગાડી આ બાજુ પડી છે.
તો ચલો ભુવાજી.
હા.
અમે જઈએ.
હા, હવે ઘરે જઈ બેઠા બેઠા પતાવી દીધી.
પટાઈ દીધી, હોટલમાં જમી લીધું.
કમ્પ્લીટ જમીને ચાવી જશે ગાડી.
ચાની ગાડી એવું હોય છે. કંકાવટી હોટલમાં અમે જમી લીધું. અમે હેડે આમાં ઘેર. હું કેવો પોર કાકા, કનુ કાકા, આમ ઘેર કે ડાયરેક્ટ? હા, મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો એટલે શૂટિંગ કરવાનું સેટિંગ જ ના થયું. ઘેરથી ચાર્જિંગમાં મેં જ નતો.
ઘેરથી અને ગાડી તો બતાવી ના કે તમે હું ખાધું, હું જમ્યા, એવું તો કિરણ બતાવવું પડે.
બતાવું બરાબર, મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો. હાલ હોટલમાં આવી મેં ગયો.
તો પણ તમે મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો ભલે થયો, પણ ગાડી તો ના બતાવે તમે કેમ સ્વિચ ઓફ ના થઈ ગયા?
એટલે સ્વિચ ઓફ થઈ ગયો એટલે. ટ્રાફિક છે નહીં?
ફૂલ ટ્રાફિક છે.
ફૂલ થોડું છે.
હા.
ફૂલ ટ્રાફિક છે.
ઓનો ફૂલ ટ્રાફિક કહેવાય તાર.
ફૂલ ટ્રાફિકમાં છે.
ફૂલ કહેવાય, જો કે ગાડીઓ લાઈન લાગી છે.
તો ગાઈસ, અમે અહીંયા કર્ણાવતી રોડ છે.
કર્ણાવતી એટલે ક્લબ હતું કિરણ.
હા, એ ક્લબ તો મને ખબર હા, પણ કર્ણાવતી ક્લબ કના આવી ગયા નહીં.
હા.
આમ ડાયરેક્ટ ગાંધીનગર, ગાંધીનગર ડાયરેક્ટ રાતના વાગી ગયા.
કાલે ગાઈઝ, એક માણસનો સ્પેશિયલ મળવા જવાનો છું અને એ માણસ સ્પેશિયલ છે મારા માટે છે, એટલે સરપ્રાઈઝ આલવાનો છું કાલે ગાઈઝ તમને.
કાલે મળવા જવાનું છે?
યસ.
ગાઈસ, અમે આવ્યા હતા ગેસ પુરાવા. હજી અમે ગાંધીનગરથી બહાર નીકળી ગયા, ગોઝારિયા પકવાયા હા ને? ગોઝારિયા પકવાયા ને?
હવે ગુજારે પકવાય.
હા, અને ગાંધીનગરથી બહાર નીકળી ગયા અમે. પોપટ કાકુ જો હજી ચાદર ઉઠીને ઊંઘી બે છે.
માતાજીની ઉઠી જાય.
માતાજીની ચાદર ઉઠીને ઠંડીના ઠરતા હોય બે છે. અને કનુ કાકુ એ પાછા હુઈ ગયા હતા. કનુ કાકુ એ હુઈ ગયા હતા કે ઠરી ગયા.
આ તો સારું છે, ગાડી જે કરું કાકા તો બાઇકમાં હોત ને તો હોરે જો તો કુકલિયા જ્યાં થઈ જત આપણે બધા.
વાત સાચી છે, ફૂલ ઠંડી હોત. તો ગાઈસ, ફાઇનલી અમે વિસનગર આવી ગયા અને વાગી ગયા છે 12:15. કેટલા, 12:30 વાગી ગયા ને?
કમ્પ્લીટ હોય.
હા, કમ્પ્લીટ 12:30 વાગી ગયા છે. ઘેર જતા જતા કમ્પ્લીટ 1 કે 1:30 વાગી જશે હજી.
એટલું થઈ જાય.
હા, એટલું ના થઈ જાય, થઈ જાય. અમે વિસનગર આવી ગયા છીએ.
અલ્યા ભાઈ, ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા.
તો ગાઈસ, ફાઇનલી અમે વડનગર આવી ગયા છીએ. અને બાઇક નતું લેવાનું આપણું બાઇક?
હા.
બાઇક પેટ્રોલ પંપ હતું.
બાઈક લેવા તો હોય, તને ખબર છે, અત્યારે 12:30 વાગ્યા છે અને ઠંડી જેવી પડે છે. હું ના ચલાય, તાર લેવટ લઈ લે.
ના, હું નહીં ચલાવું.
આ તો બધા સવારે લઈ જવાય નો પડી.
હા, તો હવારે આવશે, હવે બે લઈ જાવ, બરાબર.
આવી ઠંડીનું ના લેવાય.
ના લેવાય ના.
આમ કોણનો બોન કુકલિયા જ્યાં થઈ ગયો.
તો ગાઈસ, અમે ફાઇનલી અમારા ઘેર આવી ગયા છીએ. અમારા ઘરનો રસ્તો આવી ગયો. એટલે દાદા કેટલા વાગે? જો, 1 વાગવામાં, 1 વાગવા આવ્યો અને આપણે ઘેર પહોંચી ગયા. આપણો રસ્તો આવી ગયો ઘરનો. ગાઈસ, ફાઇનલ ઘેર પહોંચી ગયા. નિકિતા સુઈ ગયો તો હું રાતે 1:30 વાગવા આવ્યો, 1 તો વાગી ગયો. માં મોસો ઢાળી છે, નહીં ઢાળી મા માટે? હા, તો દાદી તાના છે અહીંયા નાગી હુઈ ગયો, જાગે ને હુઈ ગયો. અને આ તો ચો ઊંઘ ગયો? આ તો ઊંધું ઊંઘ ગયો.
હેલો ગાઈસ, જો ચા હોઈ ગયો છે. આ તો બધો હોઈ ગયો, એક આવી ગયો, એક આવી ગયો. લે, રાતે હસબન્ડનું બહુ મોડું થઈ ગયું.
રાતે જેટલું ટાઈમ થઈ ગયો, ઠંડી વાતી.
મને વાત હતી, હવે ખમાયું નહીં એવું બોલ્યા ગયું, ઊંઘવાન કરી.
હા, ચલો, good night.
Good night, good night.